From the BART train to a tour bus, still the same game except I'm pulling more.
એલા એટલે તમે મારી વાહ વાહ કોઈ ગયા કે હું? એટલે હું શું Santu એ આવ્યો છું સુરતમાં કામ ધંધો કરવા. કા આમ જો સુરતમાં નકરી મોજ જ કરવાની છે. પહેલી વખત સુરતમાં પગ મેક્યો મેં, ગામડે જતા લગી ખંડાઈ રહ્યો. પહેલી વાર સુરતમાં પગ મેક્યો છે. અહીંયા મને કોઈ ઓળખતું નથી અને હું કોઈને ઓળખતો નથી, પણ કાંઈ વાંધો નહીં. આમ જો ફૂલ ધમાલ કરવાની છે, ફૂલ મોજ કરવાની છે, જો એન્ટ્રીસ પાડવાની છે. નકરી હમો માથું ઓળવી નાખું. જોવો તમે સંતુની ધમાલ, સુરતમાં સંતુની ધમાલ જોવો તમે. હવે
અરે ભૂરા, સુરતમાં વસ્તી બહુ છે. માઇન્ડ માં એક તો કારખાનું ચડ્યું હતું, એમાં પાંચ દી ગયો ત્યાં શેઠ કે રજા આવી ગયા, હીરા નથી કે. હવે હાડીના કામમાં ચડ્યો ભૂરા, માંડ માંડ એમાં કઈ ઘર હાલતું નથી. દેહમાં યો જવાનો વિચાર છે મારો ભૂરા યાર.
ના ના, દેહમાં નો જતો. અને તમારા કારખાનામાં મંદી બહુ આવે, અમારા નિશાળમાં મંદી જ ના આવે. બોલો.
એમ છે ભૂરા, તું ભારે કરી હોય.
Santu પેલા આ ઓલો Santu છે ને,
હા, કયો Santu એલા?
લા ઓલા valambhai ની હારે નથી આવતો?
એ Santu નો હોય, એ તો દેહમાં છે. એ તો વાલાભાઈ ના કામ અહીંયા થોડો હોય Santu.
અરે ઈ જ છે, ઓલો દાંત કઢાવી કઢાવીને ગટ્ટા પડાવી દે. અમારો આખું ઘર જોવે એના વિડિયા.
એ ઈ Santu છે.
હા હા, ઈ જ છે પાક્કું.
હા તો હાલ તો હાલ તો હાલ હાલ.
હું થઈ ગયા હું
બાપા,
હું પણ હું ઘોડે હું બેઠો લા મોટલી રહેવા દે ને.
Santu કોને? Santu કોને?
આવું Santu તું
હા, હું તારા વિડિયો જો.
હે મારો વિડિયો જોવે.
હા હા, તું valambhai હારે આવે.
હા એલા valambhai અને ઓલો મનસુખ ઢાપા, ટીંગો ભૂરાભાઈ બધા રે હોઉં
ટીંગો ટીંગો. હા,
આ તો હાસુ ભૂરા તું કહેતો Santu જ છે હું.
તો પછી
તો Santu જ ને લે.
એ પણ Santu તો અહીંયા સુરતમાં હું લેવા આવ્યો? તું તો દેહમાં નથી રહેતો ભાઈ.
તો
લા હું દેહમાં જોઉં પણ હમણાંથી પૈસા ખૂટી ગયા હતા ત્યાં રળવા આવ્યો છું, રળવા.
પણ તું અહીંયા પૈસા રળવા આવ્યો, પણ પેલા અહીંયા કેવી પરિસ્થિતિ તારે પૂછવી તો પડે ને ભાઈ. અહીંયા હાવ મંદી છે, એનો કઈ વહક ના ભાઈ. હું તો હજી ભૂરા આજે જ મેં કીધું ભૂરા મારે દેહમાં ભાગી જવું છે ભાઈ.
મંદી આલે મંદી.
મંડી આવે સુરત.
તો
ત્યાં ત્રણસો રૂપિયા દાડી હારું, અહીંયા કઈ ભાડા નહીં થતા ભાઈ. Santu તું લેવા આવ્યો અહીંયા?
આ તો હાડીઓ અંતરવા જાય આઠ હજારમાં
પણ તારામાં ને મારામાં કઈ ફેર જ નહીં હોય.
હું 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 ફેર છે હું?
આમ જો રાગે પડી જાવ હો પાછો સુરતમાં.
ના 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 Santu ના રાગે નહીં.
વાતું થાય વાતું.
બે મહિના મને પાસે ભરીને હંકેલ નહીં તો આ નાથો ને યાદ કરજે મને તેથી.
ભારે કરી હોતે
અહીંયા તું મેથીનો ખાવા આવ્યો, મેથીનો Santu.
હા,
મેથી નો ખાવા પૂછડું આવ્યો લે. આ જો રાગે પડી જાવ તો બતાવો પાછો તું મને પાછો જામ તેમ નો આમ હતો.
તો
હા
પેલા હું પેલા એમ જ કહેતો કે રાગે પડી જવું પૂછ પુરાને. એવું કીધું બિલ્ડિંગ બિલ્ડિંગમાં લઈ લઈ છે દહ માળ, પણ કાંઈ નથી થતું. આમ જો કાંઈ વખત નથી.
આવડત આવડત ઉપર નિર્ભર હોય, આવડત ઉપર. ઈ તને ખબર છે?
જોઈ ભાઈ તારી આવડત કેવી છે જોઈ ભાઈ,
તમને એમ જોઈને જ મને લાગે રખડું થવો અહીંયા ગુડાના સીમી છે. મારી પેલા પહોંચ્યા, મારી પેલા.
તારી આવડત જોઈ ને જોઈ તો આપણે જોવી હાલ.
અરે આમ જો બે મહિનામાં આમ જો રાગે પડી જાઉં ને આમ કામનો ફાફડ ન ફાડ નાખું ને તો મને આમ Santu લ્યો.
એ બે મહિનામાં લબાસા ભરાઈ જાય લબાસા.
એ તો જોઈ જ જાય.
આ તે માર મેથીનો બીજું હું હાલે.
આ તો વેમ નો રાખતો ભૈયા, ભૈયા ગયા અહીંથી વેમ નો રાખતો. હાલ ભાઈ.
હા જાવ જાવ ઝોપડો. મારા મારા બેટા થોડા લાવે પાછા મને કે લે તું અહીંયા સુરતમાં મેથી નો શું ખાવા આવ્યો લે. એટલે તમારામાં ને મારામાં ફેર પડે. આમ જો બે મહિનામાં રાગે પડી જાઉં તો જ મારો Santu બકે. જો
કેટલી વાર છે રમેશભાઈ?
હજી તો વાર છે થોડીક કલાક.
પિક્ચર બહુ સારું છે.
એટલા સારું છે ને, આજ વળી જવાનું હડપ કરી દે આમ. મને કે જોઈ આવી.
એટલે જ મેં કીધું તો હું હાલો ને જઈ આવીએ.
લે રમેશ, એ રામ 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 રામ, એ રામ રામ નરેશ. લે તમે બે અહીંયા શું કરો? હું તો મોલમાં આંટો મારતા આવ્યો. મસ્ત છે હો મોલ. તમે અહીં શું કરો?
પેલા અમે અહીંયા ફિલ્મ જોવા જ આવ્યા છીએ. આ તો હજી વાર છે ને એટલે બેઠા છીએ.
હમ આ તો કલાકની વાર છે તો હું ઘડીક બેસી.
ફિલ્મ જોવા તમે આવ્યા તો તમારે તો મોજ છે હું ભાઈ.
હા, મસ્ત હોય, કામ ધંધો કરતા હોય તો શું હોય?
તો સારું છે અહીંયા.
તમારા કામ ધંધો હાલે છે?
હાલે ને?
ટકાર હાલે.
મંદી નથી?
ના રે ના, કોઈ કીધું
કોને કીધું?
એટલે ઓલા બે મને ખોટા બીવરાવે. આજ તો પેલો વેલો અહીંયા સુરતમાં મેં પગ મૂક્યો અને આમ તેમ તો મારો હાથ સડાઈ દીધો. ઓલો ભૂરિયો નાથો
લે ઈ હવે હાવ ખોટા રે
ખોટા છે ઈ હવે.
એ કે હાવ મંદી છે, કે તું કે સુરતમાં બે મહિના નો શકે. બસ કે
તો કામ કરે ને તો કામનું, ઈ રખડે એનું કામ નહીં.
અરે એ
ઈ બે રખડું છે, મને ખબર છે, હું એના પહેલે થયો
હા, રખડું છે.
નકરું
અને મારી પહેલા તો એ સુરતમાં પહોંચ્યા. બોલો
તમે Rangila Gujarati કેમ ઓલા લગરા દાદા ની બધા કેમ નથી આવ્યા?
એટલે લગરા દુધાન રંગલો ની બધા એ બે આમાં છે. હું તો અહીં સુરત આવ્યો રળવા.
હવે
હે
હા,
હા, વિદ્યાનું જ કરવાનું છે કે?
અરે Comedy Video જ નાકરા બનાવવાના.
હા,
એ વિડીયો બનાવે તો હાલ છે,
હા, ઈ ખોટા બીવરાવે મને. બોલો, હા, હવે માણસોને આવું કરાય તો પછી ખોટે ખોટા બીવરાવે.
હાલે ભાઈ. ઈ છે, ઈ છે ક્યાં?
એ ઓય પર રખડતા હતા ક્યાંક રોડે
તો હવે એની પાસે જવું જોઈએ આપણે. આ સુરતમાં કોઈને તકવા નથી હવે તો.
તો પણ એનો વારો પાડ દેવાય, પાડ દેવો છે.
હાલો, વારો પાડી દઈ.
પાડી દે.
હાલો હાલો પાડ દે, હાલો.
હાલ હાલો
ક્યાંક રોડે રખડતા હતા કે રખડું છે. હાલો હાલો પાડ દે, હાલો
રખડું છે રેડિયાર બે.
હાલો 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 રમેશ, હાલો.
હાલ થાવ ઊભા ઊભા હાલો હાલો ભાઈ, હાલો.
હા, હાલે બાબુ ના.
એટલે પૂરા ભાગ્યું તો આપણે ગુરુકુળ તો થાય છે, પણ ઓલો Santu ભલે આવ્યો પણ એ કઈ ટકવાનો છે નહીં, ખબર છે.
એ પણ આપણે ગોળી નહીં પાઈ દીધી.
એટલે એનું કામ નહીં, એને ટકવા ટકે, નકર કાંઈ નહીં. આપણે હાલના ગુરુમાં આટા મારતા.
હા, બાબુ છે ઘડી ક્યાં બીક આવે.
હા હા
ઓલા ભારે કરી એ Santu તો રમેશ ને નરેશ લઈને આવ્યો. એલા એ બહુ કરી.
આજ તે રમેશ જો આવડા આજ તે બે.
એલા નાથા, સુરતમાં આવે એને બીજાને તો રાગે પડવા દેતો હો. કેમ રાગે નત પડવા દેતો?
ના ના, એવું નતું રમેશ, હું એને એમ કહેતો હતો કે અહીંયા રમેશ ને એમ બધા સહિત, એટલે તું હિંમત મારી જતો આમ અહીંયા આજે દેહપણો હતો એમ કેતો.
શું કહેતા હતા? હા તો બોલો.
ના ના, મસ્તી કરતો રમેશ, મસ્તી કરતો હતો.
એ મસ્તી હોય, એ મસ્તી હોય.
હા હાલો ભાઈ, મને બીવરાવતા હતા, અત્યારે તો ફરી ગયા આવડા. હું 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 હું
ના બાપા ના, નથી પરાવી.
એટલે તું કઈ ઓછો નથી. મને કયો તું બે મહિના નહીં ટકો આમ ને તેમ ને એવું બધું કરતા હતા અને અત્યારે તમારી પાસે કોણ રમેશ હારા થાય. બોલો યો.
તું જ પૂરા કોઈ ટકવા નથી દેતો સુરતમાં.
આય બાપા,
તું ટકવા નથી દેતો કેમ? કોકને બીજા રાતને શિખામણ દેવાય કે આ રાગે પડી જવાના આમ.
આય બાપા.
અમને એમ કહેતા હતા કે સંતુભાઈ અહીંયા રમેશ ને બધા છે એટલે આપણે કઈ ટેન્શનની જરૂર નથી, એમ કહેતા હતા. જો
ના ના એવું કઈ નહીં. આ બે ખોટા છે, મારો આને, મારો મારો.
નમસ્કાર
નમસ્કાર મિત્રો, હું છું સંતોષ મકવાણા ઉર્ફે Santu.
નમસ્કાર
હું તો રમેશ સોલંકી.
હું છું જયદીપ મકવાણા ઉર્ફે નાથો.
હું તો સોલંકી આટલી ઉર્ફે ભૂરો.
હું છું નરેશ સોલંકી ઉર્ફે નરેશ.
તો મિત્રો, બે ત્રણ મહિનાથી અમારા Comedy Video નતા આવતા, એટલે અમને ઘણા કોમેન્ટ્સ આવતા, ઘણા વોટ્સએપમાં મેસેજ આવતા કે તમે કેમ વિડીયો નથી બનાવતા. તો અમને એવું કંઈ બીજું કાંઈ ઇસ્યુ નથી, અમુક કારણોસર અમે વિડીયો નથી બનાવી શકતા. પણ હવે અમે રેગ્યુલર વિડીયો બનાવવાના છે અને સુરતના અવનવા તમને કન્ટેક્ટ જોવા મળશે. એટલે જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
અને આમ તો પછી ઓલી ઘંટડી દબાવી દેજો હો.
જય માતાજી.
માતાજી.